નમસ્કાર મિત્રો, હું છું Advocate vijay maru અને આજે આપણે વાત કરવાના છીએ એક એવા ટોપિક ઉપર જેનું નામ છે વ્હાલી દીકરી યોજના. તો વ્હાલી દીકરી યોજનાનો અમલ કોના દ્વારા કરવામાં આવે છે, વ્હાલી દીકરી યોજના શું, વ્હાલી દીકરી યોજનાનો હેતુ શું છે, વ્હાલી દીકરી યોજનાનો લાભ કોણ લઈ શકે, તેમજ વ્હાલી દીકરી યોજનાના લાભ શું મળવા પાત્ર છે, તેમજ વ્હાલી દીકરી યોજનામાં લાભ લેવા માટે શું ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તેમજ વ્હાલી દીકરી યોજનાનો લાભ ક્યાંથી લઈ શકો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી આપવી તેમજ બાજુમાં રહેલી ઘંટડી જેવી આકૃતિને દબાવવી. હવે આપણે વાત કરીએ આપણા ટોપિક ઉપર જેનું નામ છે વ્હાલી દીકરી યોજના. તો સૌથી પહેલાં તો વ્હાલી દીકરી યોજનાનો અમલ ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં એટલે કે અમલીકૃત કરવામાં આવેલ છે. એટલે કે વ્હાલી દીકરી યોજના ગુજરાત સરકાર દ્વારા લાવવામાં આવેલ છે, જેને દીકરી યોજનાનો લાભ કોણ લઈ શકે તો એની વાત કરીએ તો વ્હાલી દીકરી યોજનાનો લાભ જે દીકરીનો જન્મ બે આઠ બે હજાર ઓગણીસ કે તે પછી થયેલ છે તે તમામ બાળકીઓ એટલે કે દીકરીઓ આ વ્હાલી દીકરી યોજનાનો લાભ લઈ શકે છે. તેઓના માતા પિતાની વાર્ષિક આવક બે લાખથી વધારે હોવી ન જોઈએ. દીકરી યોજનાનો લાભ કુટુંબમાં એટલે કે ત્રણ દીકરીઓ સુધી આ લાભ લઈ શકે છે. તો વ્હાલી દીકરી યોજનાનો લાભ જે દીકરીનો જન્મ બે આઠ બે હજાર ઓગણીસ કે તે પછી થયેલ છે તે તમામ દીકરીઓ વ્હાલી દીકરી યોજનાનો લાભ લઈ શકે છે. વ્હાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે જન્મથી એક વર્ષ દરમિયાન અરજી કરી શકો છો. જન્મથી એક વર્ષ દરમિયાન વ્હાલી દીકરી યોજનાનો લાભ મેળવવા માટે તમે અરજી કરી શકો છો. તો હવે વાત કરીએ કે વ્હાલી દીકરી યોજનામાં શું લાભ મળે છે. તો વ્હાલી દીકરી યોજનામાં લાભની વાત કરીએ તો જે દીકરીએ વ્હાલી દીકરી યોજનામાં ફોર્મ ભર્યું છે, જે દંપતીએ પોતાની દીકરીનું વ્હાલી દીકરી યોજના અંતર્ગત ફોર્મ ભર્યું છે તે દીકરીના અઢાર વર્ષ થયે કુલ ત્રણ હપ્તામાં એક લાખ દસ હજારની સહાય રાશિ આપવામાં આવે છે. એટલે કે દીકરીને પ્રથમ અરજી કરી ત્યારે પ્રથમ ધોરણમાં અભ્યાસ માટે બેસાડે ત્યારે પ્રથમ હપ્તો ચાર હજાર રૂપિયાનો મળે છે. તેમજ બીજો હપ્તો જ્યારે દીકરી નવમા ધોરણમાં અભ્યાસમાં આવે છે એટલે કે નવમા ધોરણમાં પ્રવેશ કરે છે ત્યારે દીકરીના એકાઉન્ટમાં છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે. તેમજ જ્યારે દીકરીના અઢાર વર્ષ પૂર્ણ થાય છે ત્યારે દીકરીના ખાતામાં એક લાખ રૂપિયાનો હપ્તો પડે છે. એમ કુલ મળીને ત્રણ હપ્તામાં એક લાખ દસ હજાર રૂપિયા વ્હાલી દીકરી યોજના અંતર્ગત જે દંપતીએ પોતાની દીકરીનું ફોર્મ ભરેલ છે તેઓને એક લાખ દસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. એટલે કે દીકરીના અભ્યાસના પ્રથમ વર્ષમાં, એટલે કે પહેલા ધોરણમાં અભ્યાસ વખતે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળે છે. તેમજ દીકરીના અભ્યાસના નવમા ધોરણમાં છ હજાર રૂપિયાનો હપ્તો મળે છે. તેમજ દીકરીના અઢાર વર્ષ પૂર્ણ થયે એક લાખ રૂપિયાનો હપ્તો મળે છે. એમ કુલ ત્રણ હપ્તામાં એક લાખ દસ હજાર રૂપિયાની સહાય વ્હાલી દીકરી યોજના અંતર્ગત દીકરીને મળવાપાત્ર છે. હવે વાત કરીએ તો વ્હાલી દીકરી યોજનાનો હેતુ શું છે? તો વ્હાલી દીકરી યોજનાનો હેતુ એ હકીકતમાં જોઈએ તો વ્હાલી દીકરી યોજનાનો હેતુ કે સ્ત્રીઓનું જન્મ પ્રમાણ વધારવા માટે, એટલે કે દીકરીઓનું જન્મ પ્રમાણ વધારવા માટેનો હેતુ છે. તેમજ શિક્ષણમાં બાળકીઓનો ડ્રોપ આઉટ રેશિયો ઘટાડવા માટેનું છે, તેમજ બાળ લગ્ન અટકાવવા માટેનું છે. આ ત્રણ મુખ્ય કારણો છે કે સ્ત્રી તો વ્હાલી દીકરી યોજનામાં આ હેતુથી વ્હાલી દીકરી યોજનાનો અમલ થયેલ છે. તો હવે વાત કરીએ કે વ્હાલી દીકરી યોજનાનો લાભ મેળવવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો હવે આપણે વાત કરીએ કે વ્હાલી દીકરી યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની, એટલે કે કયા કયા પુરાવાઓની જરૂર પડશે, તો એની સંપૂર્ણ માહિતી આપણે મેળવીએ. તો સૌથી પહેલાં વ્હાલી દીકરી યોજનાની અરજી માટે જે દીકરીને લાભ લેવાનો છે એ દીકરીના આધાર કાર્ડની જરૂર પડશે, તેમજ જન્મ પ્રમાણપત્રની જરૂર પડશે, એટલે કે દીકરીના જન્મ પ્રમાણપત્ર તેમજ દીકરીના આધાર કાર્ડની જરૂર પડશે. બીજું જોઈએ તો દીકરીના માતા પિતાના જન્મના દાખલા, એટલે કે માતા પિતાના જન્મ પ્રમાણપત્ર અથવા તો માતા પિતાના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, એટલે કે શાળા છોડ્યા પ્રમાણપત્રની જરૂર પડશે. તેમજ દીકરીના માતા પિતાના આધાર કાર્ડની પણ જરૂર પડશે. ત્રીજું જોઈએ તો દીકરીના માતા પિતાના રેશન કાર્ડની જરૂર પડશે. તેમજ ચોથું જોઈએ તો દીકરીના માતા પિતાના લગ્ન પ્રમાણપત્ર, એટલે કે દીકરીના માતા પિતાના લગ્ન થયા પ્રમાણપત્ર, મેરેજ સર્ટિફિકેટની જરૂર પડશે. તેમજ વ્હાલી દીકરી યોજનામાંથી ચોથું જોઈએ તો દીકરીના માતા પિતાના બેંક પાસબુક, બેંક એકાઉન્ટની પાસબુકની જરૂર પડશે. તેમજ પાંચમું જોઈએ તો દીકરીના પાસપોર્ટ સાઇઝનો એક ફોટોની જરૂર પડશે. તેમજ એક માતા પિતા દ્વારા સ્વઘોષણાપત્ર એટલે કે સોગંદનામા ઉપર માતા પિતાએ પોતાના કેટલા બાળકો છે, કેટલી દીકરીઓ છે તેમજ તેમના તમામ હયાત બાળકોની વિગતવાળું એક સ્વઘોષણાપત્ર આપવાનું રહેશે, જેને સોગંદનામું પણ કહે છે. તો આટલા ડોક્યુમેન્ટની વ્હાલી દીકરી યોજનાની અરજી કરતી વખતે જરૂર પડશે. તેમજ આપણે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈ કે વ્હાલી દીકરી યોજનાનો લાભ કોણ લઈ શકે, વ્હાલી દીકરી યોજનાનો હેતુ શું છે, વ્હાલી દીકરી યોજનાનો લાભ કોના દ્વારા આપવામાં આવે છે, તેમજ વ્હાલી દીકરી યોજનાનો લાભ મેળવવા માટે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડે છે તે તમામ વિગતો આપણે આ વિડીયોમાં જોઈ. હવે વાત કરીએ તો વ્હાલી દીકરી યોજનાની અરજી ક્યાં કરવી? તો વ્હાલી દીકરી યોજનાની અરજી કરવા માટે કોઈ કે કોઈ પણ ગ્રામ્ય કક્ષાએ પોતાના ગામના વીસીઈ એટલે કે જે ગ્રામ પંચાયતમાં ઓપરેટરનું કામ કરતા હોય તેમની પાસે જઈને વ્હાલી દીકરીની યોજનાનું ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો. તેમજ તાલુકા કક્ષાએ જનસેવા કેન્દ્રમાં તમે વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો આટલા ડોક્યુમેન્ટ લઈને આપણે ગ્રામ્ય કક્ષાએ અથવા તો તાલુકા કક્ષાએ આપણે વીસી પાસે જશું અથવા તો ઓપરેટર પાસે જશું, તમામ પુરાવાઓ સાથે લઈને જશું એટલે વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી આપશે. તેમજ વ્હાલી દીકરી યોજનાનો નિકાલ સમય પંદર દિવસ જેવો છે. તમારી અરજી કર્યા બાદ પંદર દિવસની અંદર વ્હાલી દીકરી યોજનાનો નિકાલ થઈ જશે. જો પુરાવા અપૂરતા હોય કે ઉપરી અધિકારીને એવું લાગે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ઓરિજિનલ ડોક્યુમેન્ટ ચકાસણી માટે બોલાવે અથવા તો ડોક્યુમેન્ટ કોઈ ઘટતા હોય તો તમારું ફોર્મ રિટર્ન કરી શકે છે. તમે ફરીવાર જ્યાં તમે ફોર્મ તમારું ભર્યું હોય ત્યાં જઈને તમારું ફોર્મ ફરીવાર અપલોડ કરી શકો છો અને તમારી અરજીનો નિકાલ કરવામાં આવશે. તો સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી કે વ્હાલી દીકરી યોજના એ શું છે, એટલે કે વ્હાલી દીકરી યોજનાનો લાભ મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગર દ્વારા અમલમાં લાવેલ છે. વ્હાલી દીકરી યોજનાનો લાભ કોણ લઈ શકે? તો વ્હાલી દીકરી યોજનાનો લાભ જે કોઈ દીકરી જેની જન્મ તારીખ એટલે કે જેનો જન્મ બે આઠ બે હજાર ઓગણીસ કે તે પછી થયેલ છે તે તમામ દીકરી જન્મના એક વર્ષ સુધી આ લાભ મેળવી શકે અને એમના માતા પિતા દ્વારા આ વ્હાલી દીકરી યોજનાની અરજી કરી શકે. વ્હાલી દીકરી યોજનામાં શું લાભ મળી શકે? તો તેની વાત કરી કે વ્હાલી દીકરી યોજનામાં કુલ ત્રણ હપ્તામાં એક લાખ દસ હજાર રૂપિયાનો લાભ સહાય દીકરીના બેંક એકાઉન્ટમાં તેમજ અથવા તો તેમના માતા પિતાના ખાતામાં જમા થાય છે. તેમજ વ્હાલી દીકરી યોજનામાં કુલ ત્રણ હપ્તા એટલે કે દીકરીના પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે ચાર હજારનો હપ્તો, દીકરીના નવમા ધોરણમાં પ્રવેશ વખતે છ હજારનો હપ્તો, તેમજ દીકરીના અઢાર વર્ષ પૂરા થયે એક લાખ રૂપિયાનો હપ્તો, એમ કુલ ત્રણ હપ્તામાં એક લાખ દસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે છે. તેમજ આ લાભ લેવા માટે શું ડોક્યુમેન્ટ જોઈએ એની પણ વાત કરી, તેમજ આ લાભનો હેતુ શું છે એની પણ વાત કરી. તો એ વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ભરેલ નથી કે જે લોકોને વ્હાલી દીકરી યોજનાનો લાભ મેળવવો છે પણ હકીકતમાં પૂરી માહિતી નથી, તો તેઓ તમામને આ યોજનાનો લાભ લેવા આપના નજીકના ગ્રામ કક્ષાએ વીસીએ તથા શહેરી કક્ષાએ તાલુકા કક્ષાએ ઓપરેટર પાસે જઈને તમારો વ્હાલી દીકરી યોજનાનું ફોર્મ ભરી શકો છો. તો આ માહિતી આપણને ના ખબર હોય અને આવી જ માહિતી આપણે મેળવવા માંગતા હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વધુમાં વધુ સપોર્ટ કરવા તેમજ આવા જ અવનવા વિડીયો મેળવવા માટે ચેનલને સપોર્ટ કરો, શેર કરો.